આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ અમદાવાદ પહોંચ્યા. અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર મહાત્મા મંદિર જવા માટે રવાના થયા છે. ચંદ્રબાબુ નાયડુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં યોજાઈ રહેલી રિન્યુએબલ એનર્જી સમિટમાં હાજરી આપશે. તો આપણે જણાવી દઈએ કે પીએમ મોદી ગુજરાતના પ્રવાસે છે. આજે બીજો દિવસ છે અને પીએમ મોદીના કાર્યક્રમમાં હાજરી આપવા માટે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ પણ અમદાવાદ પહોંચી ચૂક્યા છે. અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર મહાત્મા મંદિર જવા માટે રવાના થયા છે. તો હાલમાં પીએમ મોદી રાજભવનથી વાવોલ જવા માટે રવાના થયા છે, ત્યારબાદ મહાત્મા મંદિર પહોંચવાના છે. તો મહાત્મા મંદિર ખાતે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ પણ અમદાવાદ પહોંચી ચૂક્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ, પીએમ મોદી ગુજરાતના પ્રવાસે છે અને મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. એ જ કાર્યક્રમમાં હાજરી આપવા માટે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ પણ અમદાવાદ પહોંચ્યા છે. શું માહિતી?
વત્સલ, 10:30 વાગ્યાનો જે મહાત્મા મંદિર ખાતેનો નિયત કાર્યક્રમ છે, રિન્યુએબલ એનર્જી માટેની જે સમિટ છે તેનામાં પ્રધાનમંત્રી ઉપસ્થિત રહેવાના છે. એટલે આ રાજ્યમાં જે આંધ્રપ્રદેશ તે પણ એક સતત વિકસિત થઈ રહેલું આખું આ રાજ્ય છે અને મૂડીરોકાણની દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વનું છે. કેન્દ્ર સરકારમાં ટીડીપી સરકારની ભાગીદાર છે, એટલે એનડીએના ઘટક પક્ષ તરીકે તેમને આમંત્રણ આપવામાં આવ્યું છે અને હાલ તેમના જે મુખ્યમંત્રી છે આંધ્રપ્રદેશના ચંદ્રબાબુ નાયડુ પોતાના વિશેષ કાફલા સાથે અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર જવા રવાના થઈ ચૂક્યા છે, જે થોડી ક્ષણોમાં ગાંધીનગર પહોંચશે અને પહોંચ્યા બાદ મહાત્મા મંદિર ખાતે જે સમિટ યોજાવાની છે તેમાં પણ તેઓ વિશેષ ઉપસ્થિત રહેશે. લગભગ સાંજે 5 વાગ્યાની આસપાસ તેઓ પુનઃ આંધ્રપ્રદેશ જવા રવાના થશે.
બિલકુલ અર્પણ, માહિતી બદલ આભાર.